નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. ત્યારબાદ ચોમાસાને લઈને મહત્વના સમાચાર જોઈએ તો પરેશ ગોસ્વામીની મહત્વની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે કે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે આવશે અને ક્યારે ગુજરાત સમગ્ર ગુજરાતમાં ચોમાસું લહેરાશે. તો જાણીએ સમગ્ર માહિતી. તો ગુજરાતની અંદર પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી પંદર જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે. આ સિસ્ટમને કારણે નૈઋત્યની અંદર ચોમાસું ફરીથી સક્રિય બનશે. આ સિસ્ટમના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય પ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓના વાતાવરણની અંદર પલટો આવી શકે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. ઉપરાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એના પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડી શકે છે. જોકે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો ફાયદો નહીં થાય, પરંતુ અઢારથી બાવીસમી જૂન સુધી ચોમાસું બેસે તેવી શક્યતા તેમણે દર્શાવવામાં આવી છે. એટલે કે મિત્રો, ચોમાસાની સિસ્ટમની જે સક્રિયતા છે, જે પંદર જૂનની આસપાસ અરબી સમુદ્રમાં પ્રેશર બનશે અને સિસ્ટમ સક્રિય બનશે, મહારાષ્ટ્ર એટલે કે મુંબઈની આસપાસના વિસ્તાર તેમજ ગુજરાતથી સરહદી વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ આવી શકે છે તેવું તમને જણાવવામાં આવ્યું છે. ઉપરાંત અઢારથી બાવીસ જૂન સુધીની અંદર ચોમાસું બેસશે, એટલે કે બાવીસ જૂન સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદ થશે તેવી શક્યતા તેમણે દર્શાવી છે.